અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન તથા કોમ્બિંગ કરી ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા આરોપીઓના ઘરે તથા વાહન ચેકિંગમાં જે પણ હથિયારો હતા તે કબજે લઈ તેમની ધરપકડ કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં ઝોન છ ડીસીપી દ્વારા સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઝોન છ ડીસીપી ભગીરથ ગઢવી દ્વારા તેમના તાબા હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધી હત્યા, મારામારી, હત્યાનો પ્રયાસ વગેરે જેવા ગુનાઓમાં છરી, ચપ્પુ, તલવાર, ધારિયા, પિસ્તોલ જેવા હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય એવા આરોપીઓના ઘરે ત્રીસ ઓગસ્ટના રોજ રાત્રે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન છ એલસીબી અને તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોના પીઆઈ અને પોલીસ કર્મચારીઓ દ્વારા કુલ બસો પંદર જેટલા આરોપીઓના ઘરે અને તેમના વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત્રે મેગા કોમ્બિંગ કરવામાં આવતા અગાઉના ગુનામાં સંડોવાયેલા પાંચ જેટલા આરોપીઓના ઘરેથી છરી અને ચપ્પુ જેવા હથિયાર મળી આવ્યા હતા, જેથી પોલીસે તમામ હથિયાર કબજે કરીને તેમની ધરપકડ કરી હતી. આ કોમ્બિંગ દરમિયાન પોલીસ પેટ્રોલિંગમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન અન્ય પાંચ લોકો પાસેથી પણ હથિયારો મળી આવ્યા હતા, જેથી પોલીસે તેમની ધરપકડ કરી હતી. જેને પગલે ઝોન છ વિસ્તારમાં મેગા કોમ્બિંગ દરમિયાન દસ જેટલા હથિયારો રાખવા અંગેના કેસો નોંધી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.